રાજ્યભરમાં આજથી ઉનાળુ વેકેશન પૂરું થતાં સ્કૂલો ફરીથી શરૂ થઈ ગઈ છે. લાંબા સમય બાદ સ્કૂલો શરૂ થતાં વિદ્યાર્થીઓ ઉત્સાહ સાથે સ્કૂલમાં પરત ફર્યા. વિદ્યાર્થીઓએ કહ્યું કે વેકેશનમાં ગરમીના કારણે તેઓ કંટાળી ગયા હતા અને હવે સ્કૂલમાં પાછા ફરતા તેમને ખૂબ આનંદ થયો છે.
એટલે આજે ફાઇનલી એ દિવસ આવી ગયો. ક્યારના બી રાહ જોતા હતા કે ક્યારે સ્કૂલ ખુલે ને ક્યારે અમે ભણીએ, નવી લાઈન લીધી છે તો ક્યારે અમે જાણીએ બધું નોલેજ વિશે.
રાજકોટની ઘટના બાદ સુરક્ષા અને સલામતી સાથે વિદ્યાર્થીઓનું સ્વાગત કરી તેમને વર્ગખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો છે.
ઉત્સાહની વાત કરું તો વિદ્યાર્થીઓ જેવા ગેટમાં એન્ટર થયા, કારણ કે ધોરણ 10માં અહીંયા ભણી ચૂકેલા વિદ્યાર્થીઓ હતા, એ વિદ્યાર્થીઓના ચહેરા ઉપર જે સ્મિત હતું, જે અનેરો ઉલ્લાસ હતો અને એવું ફીલ થતું હતું કે અમે પિયરમાં પાછા આવી ગયા.
તો નિકોલ વિસ્તારમાં શિક્ષણ મંત્રીની હાજરીમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શિક્ષણ સમિતિના વિદ્યાર્થીઓને પહેલા દિવસે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું.
હું આ બધા જ અમારા મ્યુનિસિપલ કોર્પોરેશન શાળાના બાળકોને શુભેચ્છા આપવા માટે આવ્યો છું અને પ્રથમ દિવસેથી જ શાળા જ્યારે શરૂ હોય ત્યારે બાળકો અને અમારા ગુરુજનો બંનેમાં ખૂબ ઉત્સાહ છે.
તો આજે શાળા ખુલ્યાના પ્રથમ દિવસે જ અમદાવાદ ગ્રામ્ય ડીઈઓ શાળામાં સરપ્રાઇઝ ચેકિંગ માટે પહોંચ્યા હતા. ઘાટલોડિયામાં આવેલી કર્મચારી નગર સ્કૂલમાં ડીઈઓએ ફાયર સેફટી અને એનઓસીની તપાસ કરી હતી. આ ઉપરાંત ફાયર સેફટીના સાધનો ચાલુ કરાવીને પણ ચકાસ્યા હતા. ડીઈઓ દ્વારા તમામ રૂમમાં જઈને વિદ્યાર્થીઓની સંખ્યાનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.